હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે એકદમ માટીના વાસણની અંદર ચટપટું અને જો દૂધીનું શાક ના ભાવતું હોય તો પણ રોટલી પણ ઓછી પડે એવું આજે આપણે દૂધીનું શાક બનાવી લઈશું. એના માટે દૂધી આ રીતે કૂણી લેવાની છે, એને ઝીણા ઝીણા પીસીસમાં કટ કરી લેવાની છે. આ રીતે નાના નાના પીસીસ હશે તો એકદમ મસાલો જે છે એ એકદમ સરસ રીતે દૂધીના શાકમાં ભળી જશે. તમે અહીંયા દૂધીને કટ કરી લીધી છે. આ રીતે માટીનું કોઈ પણ ઘરમાં વાસણ હોય એને લઈ લેવાનું છે. ગરમ પાણી એડ કરીને એને પહેલાં ગરમ કરી લેવાનું છે અને પછી આ રીતે વાસણ જે છે માટીનું એ ગરમ થઈ જાય એટલે આપણે એની અંદર બેથી ત્રણ ટેબલ સ્પૂન તેલ એડ કરવાનું છે. એ પછી અહીંયા અડધી ચમચી જેટલી રાઈ એડ કરવાની છે, જીરું અને હિંગ એડ કરી દેવાની છે. એક સૂકું મરચું આ રીતે તોડીને એડ કરી દેવાનું છે. આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરી દેવાની છે. જો તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. અને આ શાકની અંદર આ રીતે તેલની અંદર જ હળદર પાવડર એડ કરી દેવાનો છે, જેથી શાકનો કલર ખૂબ જ સરસ એવો આવે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવું આ રીતે લસણ, આદુ, મરચાં ચડી ગયા છે. તો હવે આપણે જે દૂધીના પીસીસ કરેલા છે એ આ રીતે એડ કરી દેવાના છે. આ રીતે શાક બનાવશો તો બાળકો દૂધી નહીં ખાતા હોય તો પણ ખાશે અને ખબર પણ નહીં પડે કે કેટલું સરસ ટેસ્ટી શાક બન્યું છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે અને બધું જ મિક્સ કરી દેવાનું છે. આ માટીના વાસણમાં શાક બનાવવાની એક જ ખાસિયત હોય છે, શાક જે છે એ નીચે ચોંટતું પણ નથી અને પાણી વગર પણ શાકનો એકદમ સરસ એવો ટેસ્ટ આવતો હોય છે. તો આ રીતે બધું જ મિક્સ કરી લેવાનું છે. પહેલાં મિક્સ થઈ જાય એટલે આપણે આ શાકમાં કંઈ પાણી એડ નથી કરવાનું. તો હવે આપણે એક પ્લેટ લેવાની છે. પ્લેટને શાકની આ રીતે માટીના વાસણની ઉપર મૂકી દેવાની છે અને એની ઉપર આ રીતે પાંચથી ચાર ટેબલ સ્પૂન જેટલી મોટી ચમચી જેટલું પાણી એડ કરવાનું છે. તો આ રીતે વરાળથી જ શાક ચડી જશે અને તમે નહીં માનો, માટીના વાસણમાં ફક્ત ને ફક્ત ચારથી પાંચ મિનિટમાં જ શાક ચડી જતું હોય છે. તો તમે જોઈ શકો છો દૂધી જે છે આપણી એકદમ સરસ એવી ચડી પણ ગઈ છે. મેં અહીંયા આ રીતે એક જ વાર અત્યારે ઓપન કરીને મિક્સ કરેલું છે તો પણ શાક આપણું એકદમ સરસ રીતે ચડી ગયું છે. હવે આ દૂધીનું શાક ખાટું અને મીઠું હોય છે તો જ ખાવાની મજા આવતી હોય છે. તો અહીંયા મેં એક મોટું ટામેટું એડ કરેલું છે ઝીણા ઝીણા પીસીસમાં કટ કરીને. જો ટામેટું ના ભાવતું હોય તો તમે લીંબુનો રસ પણ એડ કરી શકો છો, પણ ટામેટાના શાકથી આ શાકની અંદર એકદમ લચકપણું આવશે અને શાક સરસ થશે. અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર, એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર, બધું જ મિક્સ કરી લેવાનું છે. અને આ શાક આપણે ઘરના બેઝિક મસાલાથી બનાવીએ છીએ રૂટીનમાં, કે તમે બાળકોના લંચ બોક્સમાં પણ આ શાકને આપી શકો છો. અને ઉનાળામાં તો આ રીતે પાણી વગરના શાક હશે તો ટિફિનમાં પણ ખાવાની ખૂબ જ મજા આવશે.
તો આ રીતે બધું જ મિક્સ કરી લેવાનું છે. હવે જે ઢાંકણ પર આપણે પાણી હતું એ પાણીને કાઢી લેવાનું છે અને ઢાંકણ આ રીતે સાફ કરીને એમ જ મૂકી દેવાનું છે પાણી વગરનું. તો તમે જોઈ શકો છો, ટામેટાનો પણ એકદમ સરસ એવો રસો થઈને ઉપર આવી ગયો છે. હવે અહીંયા કટકો એવો મેં ગોળ કર્યો છે. ગોળ આટલો એડ કરીશું તો આ શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. વધારે પડતું ગોળ એડ કરવાથી ગળ્યું નહીં થાય, પણ આ શાકમાં જે બેલેન્સ હશે એ બેલેન્સ જળવાઈ રહેશે, કેમ કે આપણે ટામેટાં એડ કરેલા છે. તો જરૂરથી ગોળ કે ખાંડ એડ કરજો. હવે શાક ચડી ગયું છે, તો ઉપરથી લીલા સમારેલા ધાણા એડ કરીને ગરમા ગરમ શાકને આપણે સર્વ કરી લેવાનું છે. તો આ શાક તમે પણ આ રીતે માટીના વાસણમાં બનાવજો, ખૂબ જ સરસ બનીને તૈયાર થઈ જશે. જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું આપણું દૂધીનું શાક તૈયાર છે. તો મારી આજની રેસીપી કેવી લાગી એ મને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી જઈને સબસ્ક્રાઈબ કરીને નીચે આપેલા બેલ આઇકન પર પ્રેસ કરજો, જેથી આવા અવનવા વિડીયોની રેસીપીના નોટિફિકેશન તમને જલ્દીથી મળતા રહે. અને મારી રેસીપી જોતા હોય ને વીડિયો ગમતા હોય તો જરૂરથી વિડીયોને લાઇક અને શેર કરી દેજો. Thank you for watching. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.